મિત્રો, કેમ છો આપ બધા? મજામાં જ છો? આપ નિહાળી રહેશો ફાર્મર શાકભાજી બ્લોગ. હાલ મારે પોતાની વાડીએ છીએ અને છીણાનું વાવેતર છે. છીણા આપણે દિવાળીનો જે વરસાદ થયો ને, વીસ તારીખ વવાઈ ગયા હતા છીણા. ત્યાર પછી માથે વરસાદ થયો, પછી ઘણો બધો વરસાદ પીડ્યો માથે, એના કારણે છીણા ઉગવામાં કેવરાયું, પારવા પીડ્યા અને હુકો ને એવો બધો પ્રશ્ન આવ્યો હતો આમાં, ઉધાનો ને એવો. ત્યાર પછી આપણે આમાં ઉધાની દવા પાઈ હતી. આપણે ક્લોરો જે ચાર ટકા સાયફર આવે એ ક્લોરો ચાલીસ ટકા, એ આપણે આમાં દવા પાઈ હતી. ત્યાર પછી એક ફંગીસાઇડ નાખ્યું હતું, ફૂગનાશક યુપીએલનું છાપ કરીને. ત્યાર પછી એ હુકો તો રોકાઈ ગયો, થોડાક પાખા થઈ ગયા છે ને સીના સુધરી ગયા આ દવાથી, કંઈ વાંધો નથી. થોડાક પાખા રહ્યા છે પણ બહુ સારા એવા સીના થઈ ગયા અત્યારે. હમણાં જ તાણ આપી અને ખાતર નાખી અને પાણ પાઈ રહ્યા છીએ આપણે. કાલે જ હજી આ પાણી પી રહ્યું છે. આવા સીના છે. કોમેન્ટ કરજો કેમ રહે ઘાટા પારવા.